સાંજના છ વાગવા આવ્યા છે, સાત મિનિટની વાર છે અને આ વિડીયો બનાવવો છે. દેખો, આ ગોસરીનો થોડોક છે લાવ્યા છે, કારણ કે સૂઈ ગઈ હતી હું આવીને, કારણ કે બહુ જ ઊંઘ આવતી હતી. એટલે લાવું બનાવું. અને પેલો ટ્રાયપોડ છે ને એ થાય એમ છે સરખો, પણ વાર લાગે એમ છે. તો કૌશિક વયા ગયા છે, હું આ બતાવી દઉં, બરાબર? એટલે વિડીયો એ ટ્રાયપોડ હમો થાય એમ છે, પણ અત્યારે નહીં થાય એમ. તો નાના પર હું ટેબલ રાખીને કરું છું અહીંયા. જો, ચલો, મારી ગોસરી શોપિંગ. અને આ જે પાઈ બિસ્કીટ આવે ને, ચોકો પાઈ, એ તો થોડાક ખાઈને ગયો બે, એક બે મેં પણ એક ખાધું. અને ચાલો ફટાફટ બતાવી દઉં, બરાબર? એક લાંબો સાવરણો લીધો છે અને એક ટૂંકો, બંને બાથરૂમ માટે છે, એક વોશ એરિયા માટે છે. અને આ પાંચ કિલો ખાંડ લીધી છે. બાસમતી બિરયાની રાઈસ લીધા છે પાંચ કિલો. અમૂલ બટર અને ચીઝ લીધું છે. પછી બેસન છે બે કિલો, ચણાનો લોટ. પછી અમારા માટે, વેદને મારા માટે ડાબરની કોલગેટ છે અને કૌશિક માટે છે કોલગેટ, બે કોલગેટ છે. એક કિલો સિંગદાણા. પછી આ છે વાઘ બકરી ચા અને એની સાથે આ બે કન્ટેનર ફ્રી આવ્યા છે. આ એક ઓલિયું છે કૌશિક માટે, એણે લીધું છે. પછી વીમ લિક્વિડ છે એક લીટર. બે તેલ લીધા છે, એક ટોપરેલ છે અને એક છે આલમંડનું. પછી હેન્ડ વોશ છે, આ ખતમ થઈ ગયું હતું. અને એરિયલનું લિક્વિડ લીધું છે, આ વખતે પાવડર નથી લીધો, પાંચ કિલો લેવો છે હજી, પણ આ યુઝ કરી લો પહેલાં. અને આ જો ફાવશે ને તો પછી આ વાપરીશ, નકર પછી પાવડર લઈશ. એરિયલ ને ટેડ બે મિક્સ કરીશું, કારણ કે નાનું એટલે લીધું છે કેન. આ લગભગ કેટલા લીટરનું છે? એક લીટરનું કેન છે. ટ્રાય કરવા માટે કપડાં સરસ થશે તો લઈશ, નકર પછી પાવડર આવશે. અને આ વેદ માટે બે મેગીના પેકેટ.
અને મેં જેમ કીધું પાઈ, ચોકોપાઈ, આ પૌવા, સોજી અને મેંદો અને સોજી એક એક અડધો હાફ હાફ કેજી છે બંને. પછી પાપડ છે, ધાણા દાળ છે, શેઝવાન ચટણી છે અને આ છે સોસ કેચઅપ. મેગીનો લીધો છે કારણ કે મેગીનો જ ભાવે છે, એ નથી ભાવતો સિમ્પલ આવે ને તે. કિસાનનો પણ નથી ભાવતો. પછી આ વરિયાળી છે. આ મારું લિસ્ટ હતું એ. અને આ કૌશિકે લીધું છે દાંત ખોતરવા માટે, એને એક ગણી લીધી છે મેં. અને આ છે આ હેલમન્સનો મેયો લીધું છે, કારણ કે વેદ ફ્રેન્કી બહુ ખાય ને તો ફ્રેન્કી બનાવવા માટે આ મેયો સરસ ટેસ્ટી લાગે છે. અને જે બહારનો આવે છે ને એ ખાટો નથી, આ ખાટો નથી આવતો, બહારનો હોય ને બહુ જ ખટાશવાળો હોય છે એટલા માટે. ચલો, આ મારી ડીમાર્ટની શોપિંગ થઈ છે ને આ ફૂલ ટોટલ હજી પાવડરને આ લિક્વિડ વધારે ઉમેરીએ તો ટોટલ વધી જાય, એટલે આ જે છે ને એનું ટોટલ હું કહું તમને પાંચ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા થયું. અને હા, સોરી, આ ચપ્પલ રહી ગયા. આ ચપ્પલ વેદે આ કૌશિક માટે છે, કૌશિકે ત્યાંથી લીધા છે અને આ લીધા છે વેદ માટે. આ વખતે ચપ્પલ સારા હતા ત્યાં, જો કે એ સાડા ત્રણસો ચારસો આની આસપાસ છે મારા ખ્યાલથી. આ હા, બસ એટલું જ છે. ચલો, આ થઈ મારી ડીમાર્ટની શોપિંગ. અહીંયા વિડીયો બનાવતા બનાવતા લગભગ સાડા છ જેવું થઈ ગયું હતું અને સાંજે મારે રસોઈ બનાવવાની હતી નહીં કંઈ, અને કૌશિક લોકોનો પ્રોગ્રામ હતો ભજીયાનો, એટલે વેદ પણ સાથે જતો હોય તો મારે એક માટે જ રસોઈ બનાવવાની હતી અને લગભગ હું બનાવું પણ ન પણ બનાવું એવું મારું. તો ચલો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ.
Find the real, find the real me.